ગુજરાત ATS દ્વારા છેલ્લા ચોવીસ કલાકમાં બે જગ્યાઓએ દરોડા પાડી મસમોટા મુદ્દામાલ સાથે આરોપીઓની ધરપકડ કરાઈ છે. ભરૂચ જિલ્લાના દહેજ ખાતે એક ફાર્મા કંપનીમાં દરોડા પાડીને ગેરકાયદેસર ટ્રામાડોલ ટેબ્લેટના ઉત્પાદનમાં ઉપયોગમાં લેવાતા લિક્વિડ ટ્રામાડોલનો આશરે એક હજાર ચારસો દસ લીટરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. આ અંગે ગુજરાત ATS દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી.
રેડ જ્યારે કરી તો એ લોકોએ બંને જે આરોપીઓ છે એ બંને આરોપીઓ ત્યાં જગ્યાથી મળી આવેલ. સાથે સાથે એ લોકોએ ભિવંડીમાં એક નાનકડો ફ્લેટ રાખેલ હતો, જે જગ્યા પર લોકોની અવરજવર થોડી ઓછી હોય છે. એ ફ્લેટમાં આ લોકોએ મેન્યુફેક્ચરિંગ એમડીનો કરી રહ્યા હતા. જગ્યાની જ્યારે સર્ચ કરવામાં આવેલ તો ત્યાંથી લગભગ દસ કેજી સેમી લિક્વિડ ફોર્મનો, સેમી સોલિડ ફોર્મનો અને લગભગ seven eighty two K G liquid M D ત્યાંથી મળી આવેલ. એ લોકોની પૂછપરછ દરમિયાન આનું કહેવાનું હતું કે આ લિક્વિડ ફોર્મના હવે અમે ફક્ત લાસ્ટમાં જે એસિડની એક પ્રોસેસ હોય છે એ જ કરવાની બાકી હતી અને એ દરમિયાન અમે આ લોકોને પકડ્યા છે. તો આ રીતે લગભગ સેવન નાઇન્ટી ટુ કેજી આજુબાજુ જે લિક્વિડ એમડી છે એની સીઝર જે છે એ એટીએસની ટીમ દ્વારા કરવામાં આવેલ છે. આની જે આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત છે એ લગભગ આઠસો કરોડ કહી શકાય, જે સ્ટ્રીટ લેવલ વેલ્યુ હોય છે. એ એક કેસ ગુજરાત ATS દ્વારા ડીવાયએસપી એસ એલ ચૌધરીની બાતમી આધારે બીજી ટીમ દ્વારા કરવામાં આવેલ છે.